અન્ય સમાચારો તરફ આગળ વધીએ. અમેરિકાના ન્યૂ ઓર્લિયન્સમાં બોર્બોન સ્ટ્રીટ પર નવા વર્ષની ઉજવણી કરી રહેલા લોકોને ટ્રક ડ્રાઈવરે ટક્કર મારી અને ભીડ ઉપર ગોળીબાર કર્યો હતો. તાજેતરની માહિતી અનુસાર આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા લોકોની સંખ્યા 10થી વધીને 15 થઈ ચૂકી છે. એફબીઆઈએ આ હુમલાને આતંકવાદી હુમલો માની અને તેની તપાસ હાથ ધરી છે, કારણ કે હુમલાખોરના વાહનમાંથી આતંકી સંગઠન આઈએસઆઈએસનો ઝંડો પણ મળી આવ્યો હતો. જો કે પોલીસની જવાબી કાર્યવાહીમાં હુમલાખોરનું મોત થયું હતું. ત્યારે એફબીઆઈએ પુષ્ટિ કરી છે કે ન્યૂ ઓર્લિયન્સમાં હુમલાખોર ડ્રાઈવરની ઓળખ 42 વર્ષીય સમસુદ્દીન જબ્બર તરીકે થઈ રહી છે. એફબીઆઈએ જણાવ્યું છે કે અમારી ટીમ જબ્બર વિશે વધુ માહિતી ભેગી કરી રહી છે, કારણ કે હુમલાખોર દ્વારા ઉપયોગમાં લેવાયેલા વાહનમાંથી ઇસ્લામિક સ્ટેટ જૂથનો ધ્વજ પણ મળી આવ્યો છે. અમેરિકી રાષ્ટ્રપતિ જો બિડેને હુમલાની નિંદા કરી છે અને તેમણે જણાવ્યું છે કે એફબીઆઈ આ ઘટનાને આતંકવાદ તરીકે તપાસમાં મુખ્ય ભૂમિકા ભજવી રહી છે. હું પીડિતો અને તેમના પરિવારો પ્રત્યે મારી સંવેદના વ્યક્ત કરી રહ્યો છું, જેઓ રજાની ઉજવણી કરી રહ્યા હતા.